હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવવાનો છે બટેટાનો એક નવો નાસ્તો. તો કઈ રીતે બને છે તે જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી દેજો. તો આપણે બટેટાનો નાસ્તો બનાવવા માટે આ બે બટેટાને આપણે બાફી લીધા છે. બટેટા મોટી સાઇઝના છે એટલે આપણે બે જ લીધા છે, તમે વધારે પણ લઈ શકો છો. તો હવે આપણે આ બટેટાનો છુંદો કરી લેશું. બંને બટેટાને આપણે છુંદો કરી લેશું. હવે બટેટાનો આપણે છુંદો કરી લીધો છે, તો એમાં આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે થોડુંક તેમાં ખમણેલું ગાજર એડ કરી દઈશું. ગાજરનું ખમણ આપણે એડ કરી દીધું છે. જો તમારી પાસે બાફેલા વટાણા હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ત્યાર પછી એક ચમચી જેટલી, અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈશું. થોડીક આપણે તેમાં હળદર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. ત્યાર પછી લાલ મરચું પાવડર આપણે તેમાં એડ કરી દઈશું. મરચાં આપણે એડ કર્યા છે એટલે લાલ મરચું પાવડર થોડુંક ઓછું એડ કર્યું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે તીખું એડ કરી શકો છો. અને હવે આપણે તેમાં થોડો લીંબુનો રસ એડ કરી દઈશું. અને ત્યાર પછી લીલા ધાણા એડ કરી દઈશું. અને હવે આ મિશ્રણમાં આપણે થોડીવાર 5 મિનિટ પહેલાં પૌવા પલાળીને સૂકવીને રાખ્યા હતા તેને એડ કરી દઈશું. હવે આ બધા મિશ્રણને આપણે મિક્સ કરી લેશું. સારી રીતે આપણે મિશ્રણને એકદમ મિક્સ કરી લેશું.
તો હવે આપણો મસાલો એકદમ તૈયાર થઈ ગયો છે. તો હાથમાં થોડું તેલ લગાવી લેશું અને આમાંથી થોડોક આપણે મસાલો લઈ તેને શેપ આપી દેશું. તમે તમારો મનગમતો કોઈ પણ શેપ આપી શકો છો. મેં આ રીતે કટલેસનો શેપ આપ્યો છે. તો હવે આપણે તેને ડીશમાં લઈ લેશું. આ રીતે આપણે બધાને શેપ આપી દેશું. તમે તમને ગમતો કોઈ પણ શેપ આપી શકો છો. તો આ રીતે આપણે બધી કટલેસ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે એક વાટકામાં 2 ચમચી જેટલો આપણે કોર્નફ્લોર લઈ લેશું. તમે કોર્નફ્લોર ના હોય તો મેંદાનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે તેમાં થોડું મીઠું અને પાણી એડ કરી અને એક પેસ્ટ જેવું બનાવી લેશું. તેને આપણે સાવ ઢીલી પેસ્ટ રાખવાની છે. તો આ રીતે આપણે પેસ્ટ બનાવી લીધી છે. હવે જે આપણે કટલેસ બનાવી છે તેને આ પેસ્ટમાં આપણે આ રીતે કરી લેશું અને ત્યાર પછી આપણે તેને આ જે સેવ આવે છે તે લઈ લીધી છે. બધી સાઈડ આપણે તેને સેવમાં એકદમ રગદોળી લેશું. આ રીતે આપણે બધી કટલેસને બનાવીને તૈયાર કરી લેશું. આ રીતે આપણે બધી કટલેસને તૈયાર કરી લેશું અને ત્યાર પછી આપણે તેને તેલમાં એડ કરી દેશું. અને બંને સાઈડથી એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળાવા દેશું. બંને સાઈડથી આપણે તેને ક્રિસ્પી થવા દેશું.
તો તૈયાર છે આપણી ક્રિસ્પી પોટેટો કટલેસ. ખાવાની ખૂબ જ મજા આવે છે અને ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે. તો તમે પણ જરૂરથી તમારા બાળકોને કે ઘરે આવું બનાવીને ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.